જેતપુર તાલુકાના પીઠડિયા ગામના ખેડૂતનો દસ વીઘા પોતાના ખેતરમાં અને ચાલીસ વીઘા સાખે રાખેલ ખેતરમાં મગફળી અને ડુંગળીનો પાક કમોસમી વરસાદમાં પલળી ગયો હોવાથી થોડોક મગફળીનો પાક બચેલો હોય યાર્ડ બારદાન લેવા જતા છાતીમાં દુખાવો ઉપડતા જ જેતપુર સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સરકારી હોસ્પિટલમાં લઈ જવામાં આવતા જ રાજેશ ગિરધરભાઈ ગોંડલિયા નામના ચોપન વર્ષીય ખેડૂતનું સારવાર દરમિયાન મોત નીપજ્યું. પીઠડિયા ગામમાં પોતાની દસ વીઘા જમીનમાં મગફળી અને આજુબાજુના ખેડૂતોની ચાલીસ વીઘા જમીન સાખે રાખી મગફળી અને ડુંગળીનું વાવેતર કર્યું. સરપંચ પીઠડિયા કમોસમી વરસાદને કારણે મગફળીના પાથરા પલળી ગયા અને ડુંગળીનો પાક બગડી જતા ખેડૂત રાજેશભાઈ સતત ટેન્શનમાં રહેતા હોવાનું સરપંચનું કહેવું છે. મગફળીનો થોડોક પાક બચ્યો હોવાથી બારદાન લેવા યાર્ડમાં ગયા હતા અને યાર્ડમાં છાતીમાં દુખાવો ઉપડતા જેતપુર હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. ખેડૂત રાજેશ ગોંડલિયાનું પાક નિષ્ફળ જતા આઘાત લાગ્યા હોવાનું અને હાર્ટ એટેક આવ્યા હોવાનું સરપંચનું કથન છે. ખેડૂતનું હાર્ટ એટેકને કારણે મોત નિપજતા પીઠડિયામાં શોકનો માહોલ છવાયો છે.